મોડાસા શહેરના બસ પોર્ટ પાસેના આંબેડકર સર્કલ ખાતે પ્રસ્થાપિત કરવામાં આવેલ વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો અરવલ્લી જિલ્લા જય ભીમ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભવ્ય અનાવરણ કાર્યક્રમને લઈ મોડાસા શહેરના સબલપુર ખાતેથી શહેરના મુખ્ય માર્ગ પર પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વિશાળ સંખ્યામાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ ભીમ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી, રાજુભાઈ પરમાર, અરવલ્લી જિલ્લાના ભાજપા પ્રમુખ, પાલિકા પ્રમુખ રાજદીપસિંહ જાડેજા રીબડા સહિત આગેવાનો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા ભીમ સૈનિકોની ઉપસ્થિતિમાં ભારત દેશના બંધારણના ઘડવૈયા ભારતરત્ન ડોક્ટર બાબાસાહેબની પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવી હતી.
ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમા અનાવરણ કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય માનવતા અને આપણા સમાજનું ગર્વ અને ડોક્ટર ભીમરાવ સાહેબના વિચારો જેમના જીવનમાં સાર્થક કર્યા છે તેવા અમદાવાદ પશ્ચિમના સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી સાહેબ તથા અનુસૂચિત જાતિ આયોગના મેમ્બર રાજુભાઈ પરમાર સાહેબ તથા આપણા અરવલ્લી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ સાહેબ, જેમણે આ સ્ટેચ્યુ બાબતે ખૂબ જ મદદ કરી છે તેવા તથા દીપડા સાહેબ નું હાર્દિક સ્વાગત કરું છું. વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ, ભારત રતન, મહામાનવ તથા તેવા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના ચરણોમાં હું સત સત નમન કરું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
આપણા ધારાસભ્ય રાજુભાઈ પટેલ આ કાર્યક્રમમાં સહભાગી થશે. આ તમામ મહાનુભાવોનું ખૂબ હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ખૂબ આપણને મદદ કરી રહ્યા છે એવા તમામ મહાનુભાવોનું.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
એમના સ્વાગત માટે રાકેશભાઈ, આનંદભાઈ સબલપુર અને અનિલભાઈ પરમાર, આ ત્રણેય મિત્રો બાપુનું સ્વાગત કરશે.